ડેમના ઓવરફ્લો થવાથી જે આસપાસના ગામ છે તમામને એલર્ટ કરવામાં આવેલા છે. એમના માટે રહેવાની વ્યવસ્થા બી કરવામાં આવેલી છે. વહીવટી તંત્રને સાથ સહયોગ આપી જે લોકોને શિફ્ટિંગ કરવાની જરૂર છે તેઓ તાત્કાલિક જે અમે લોકોએ નિયત સ્થળ કરેલા છે ત્યાં જમવાની પણ વ્યવસ્થા કરેલી છે, ત્યાં શિફ્ટ થાય. ખાસ કરીને વાડી વિસ્તારમાં જે લોકો રહે છે તે પોતાના સલામત સ્થળે શિફ્ટ થઈ જાય અથવા તો નદી પટનો વિસ્તાર અથવા તો કોઈ વોકળા રસ્તામાં આવતા હોય તો તેને ક્રોસ કરવાનો પ્રયત્ન ન કરે. માછીમારી ભાઈઓને ખાસ વિનંતી છે કે તેઓની બોટો પરત આવી ગઈ છે. આ ઉપરાંત જો કોઈ બોટ હજી પણ દરિયામાં હોય અને વહીવટીતંત્રની કોઈ મદદની જરૂર હોય તેઓ તાત્કાલિક વહીવટીતંત્રનો સંપર્ક કરે, જેથી અમે લોકો એમને જરૂરી મદદ પૂરી પાડી શકીએ.
સાથે હું તમામ લોકોને પણ અપીલ કરવા માગું છું કે આ બે ત્રણ દિવસ જે હેવી રેનની વોર્નિંગ છે, જ્યાં આવશ્યક ન હોય ત્યાં બિનજરૂરી પ્રવાસ કરવાનું ટાળે. પાણીના વહેણમાં, ખાસ કરીને કોઝવે કે ડેક, ત્યાં પણ પેલી મીટર ગેજ લગાડેલું છે. રેડ દેખાય પોતાનું વાહન અંદર ન નાખે. કોઈ જગ્યાએ પહોંચવા કરતાં જિંદગી વધારે કિંમતી છે. કોઈ બિનજરૂરી સાહસ ન કરે, નદી પટમાં અવરજવર ન કરે અને જે લોકો નીચાણવાળા વિસ્તારમાં રહે છે એને સ્થાનિક વહીવટીતંત્ર, ગ્રામ્ય કક્ષાએ તલાટી, સરપંચશ્રી, તમામ ટીમો કામે લાગેલી છે, તો આમાં સહકાર આપે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.